મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઘણા સમયથી મારા મનમાં એક વાત છે અને મને એવું લાગે કે મારે આ મુદ્દા ઉપર બોલવું જોઈએ કે અત્યારનો સમય કેવો છે કે મેરેજ પછી મેરેજ પછી પતિ પત્ની એવું વિચારે કે ભાઈ અમે બે અને અમારું એક જ બાળક. પણ ખરેખર પાંચ વર્ષ પછી કે દસ વર્ષ પછી એ વસ્તુ સાચી ખરી? અને સાચી તો કેટલા હદ સુધી સાચી? પહેલાંનો સમય કેવો હતો કે ભાઈ એક ઘર હોય, મમ્મી પપ્પા હોય ના એક બે ભાઈ હોય, એક બે બહેનો હોય, બરાબર? તો એ સમયમાં શું કહેવાય કે છોકરો હોય તો એને પોતાની બહેન અથવા પોતાની બહેન સાથે કેવો સંબંધ હોય છે. પછી એક એક કરતાં વધારે ભાઈ બહેન હોય ને તો સમાજમાં સંબંધો પણ ઘણા હોય, જેમ કે ફઈ છે, મામા છે, મામી છે, બરાબર, કાકા છે, કાકી છે, એ બધા સંબંધો હતા પહેલાંના સમયમાં. પણ ધીમે ધીમે હવે તમે એક એક વસ્તુ એવું વિચારો કે પતિ પત્ની હોય અને માત્ર એનું એક જ સંતાન હોય, એટલે ઓબ્વિયસલી છે કાંક તો છોકરો હોય કાંક તો છોકરી હોય, બરાબર? હવે આવનારા પાંચ વર્ષ પછી કે દસ વર્ષ પછી જો આ વસ્તુ થયું, બરાબર, તો સમાજની અંદર સંબંધોનું કંઈ મહત્ત્વ જ નહીં. સંબંધો છોકરાને અથવા છોકરી હશે, સંતાન હશે, એને કાકાનો સંબંધ કેવો છે અથવા કાકીનો સંબંધ કેવો છે, નો ડાઉટ કાકી કાકા હશે તો કાકી હશે, બરાબર? અથવા ફઈ કેવા હોય, ફઈ હારે કેવો સંબંધ રાખવો જોઈએ, બહેન બહેન એને છોકરાની બહેન જ નહીં હોય તો બહેન સાથે કેવો સંબંધ હશે એને ખબર જ નહીં. એના જીવનમાં આવનારી દરેક છોકરી, એ પછી મમ્મી હોય, બહેન હોય, પત્ની હોય, બરાબર, એની સાથે કઈ રીતે વર્તન કરવું એને ખબર જ નહીં. એટલે મારા મત મુજબ આ વસ્તુ ઉપર એકવાર વિચાર તો જરૂર કરવો જોઈએ. અત્યારનો સમય એવો છે કે કોઈ પણ વ્યક્તિને વધારે પડતી ભેજામારી કે માથાકૂટ જોતી જ નથી, બરાબર? પણ ખરેખર એ વસ્તુ ના થવી જોઈએ. એટલીસ્ટ મોદીજીનું સૂત્ર છે કે અમે બે અમારા બે, બરાબર, એ સૂત્ર ઉપર આપણે કામ કરીએ અને મિનિમમ પતિ પત્ની એવું વિચારે કે બે સંતાન તો હોવા જ જોઈએ, તો આવનારા સમાજમાં બધા સંબંધોનું મહત્ત્વ જળવાઈ રહે. આપણા મા બાપને ને એ બધાને ખબર છે કે સંબંધ આપણે પણ એને એટલીસ્ટ આપણે પણ ખબર છે કે કાકા કાકી ભાઈ બહેનના સંબંધો કેવા હોય છે અને કેવી રીતે રાખવા જોઈએ. પણ તમે એવું વિચારો કે આવનારા સમયમાં એવા સંબંધો જ નહીં અને ખબર જ નહીં હોય તમારા બાળકોને કે કઈ રીતે તમારે સંબંધો રાખવાના છે, તો કેવો સમાજ તૈયાર થશે? એટલે આ વસ્તુ ઉપર વિચારવું જોઈએ. અને મને એવું કેટલા સમયથી લાગતું હતું કે આ વસ્તુ ઉપર વિડીયો બનાવવો જોઈએ. મને ખબર નથી લોકો મને કેવો ગણશે કે કેવો કહેશે, બરાબર? પણ આ વસ્તુ ઉપર ખરેખર આપણે બધાને મળીને વિચાર કરવો જોઈએ. એટલા માટે મને એમ થયું, આજે હું બહાર આવ્યો હતો તો મને એમ થયું વિડીયો બનાવું, એટલે મેં બનાવ્યું છે. એટલે જો વિડીયો ગમે અને મારી વાત ગમે તો વધુને વધુ લોકો સુધી પહોંચાડજો અને મેઇન તો સિટીના લોકો સુધી પહોંચાડજો, કારણ કે આવું બધું વધારે પડતું સિટીમાં જ થાય છે. તો વિડીયો ગમી જાય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો મળીશું ફરી ફરી નવા વિડીયો સાથે અને કંઈક આવા નવા વિચારો સાથે. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.